તળાજા તાલુકાના હમીરપરા ગામ ખાતે પ્રજાસત્તાક દિન પર્વ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ શહેરમાં અને સમગ્ર ભારત દેશમાં પ્રજાસત્તાક દિન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. તેવી જ રીતે તળાજા તાલુકાના હમીરપરા ગામ ખાતે રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે વિવિધ કાર્યક્રમોની સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હમીરપરા પ્રાથમિક શાળા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયેલ, જેમાં ટોટલ 39 જેટલા રક્તદાતાઓએ બ્લડ ડોનેટ કરી અને માનવતા મહેકાવી હતી. જેમાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને શાળા સ્ટાફ તેમજ ગામના અન્ય યુવાનો દ્વારા જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.